પેલા તો
ગીરમાં આવી, બીજું બીજું તો કઈ નહીં, ગીરમાં આવીને કે ફટાકડી ફોડવી. હવે અહીંયા કઈ નીલી, અહીંયા બંગડીયું, એટલે બંગડીના ઝૂડા આપણે ગોતવા જોઈએ ને તો
આવો ગોતવા જોઈએ.
એને ઈ ખબર છે કે બંગડી ફટાકડી ક્યાં ફૂટશે, એ કઈ ખબર છે ને કે?
ને જો ભાઈ આપણે.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં દેશી મિત્રો. આજે આપણે વાત કરીશું કે રોયલ રાજા વિશે. મિત્રો, રોયલ રાજા એક યુટ્યુબર અને ઇન્સ્ટાગ્રામમાં kirti patel વિરુદ્ધમાં રીલો બનાવતો હતો અને kirti પટેલને મા બેન સમાણી ગારો દેતો હતો. મિત્રો, આ અંગેનો બનાવ બનાવતા kirti પટેલે આ માણસો રાખીને કામ કરવામાં આવ્યું હોય તેવું લાગે છે. અને આ મિત્રો, તેને કિડનેપ કરીને તેની મૂછો, વાળ અને દાઢી અને બધું કાપી નાખવામાં આવ્યું હતું. અને મિત્રો, રોયલ રાજા એવા ઘણા બધા મોટા ખુલાસા કર્યા છે કે આ kirti પટેલે કર્યું છે અને તેને વિડીયો કોલ કરીને કહ્યું હતું, ત્યારબાદ મારી મૂછો કાપી હતી. અને મિત્રો, આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. રોયલ રાજા સાચી હકીકત શું કહી રહ્યા છે તે આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો જો આ વિડીયોમાં રોયલ રાજા શું કહી રહ્યા છે.
શું નામ વડીલ તમારું?
મારું નામ યુટ્યુબર રોયલ રાજા, પણ આમ મારું નામ છે દિનેશ સોલંકી.
શું વ્યવસાય કરો છો અને શું આખી ઘટના બની, આખી વાત કહો.
હું પોતે યુટ્યુબર છું ને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને અપલોડ કરું છું મનોરંજન માટેના. ને આજે ચારથી ત્રણ વાગ્યાના ગાળામાં છે ને ઘંટિયા ફાટકે મારી ઉપર હુમલો કર્યો અને મને ગાડીમાં બેહાડી ને આ સાત જણા હતા ગાડીવાળા, બધે મને ઉપાડીને લઈ ગયા અને ટોટલ ત્યાં છે ને તેરથી પંદર જણા હતા.
કેટલા વાહનોમાં હતા અને કોણ હોઈ શકે?
આ મિત મિત કાના છે, પછી કાન કાનો છે, પછી અર્જુનસિંહ છે, પછી સિદ્ધરાજ છે. આ એટલા જણા નામ મને આવડે.
એ કોણ હતા અને એને તમારે શું દુશ્મની?
એ આગલા મારે એક એકબીજાને બોલાચાલીની કારણે છે ને મારે ડખા જતા, મેં પોલીસ કેસ કરેલો છે, એના કારણે મન દુઃખ કરીને મારી ઉપર હુમલો કર્યો છે.
એ કોના તરફથી અથવા કોની હારે તમારે મન દુઃખ થયું હતું?
આ kirti પટેલનું છે ને વધારે તો આમાં છે ને kirti પટેલનો હાથ છે, કારણ કે મેં જ્યારે મને મારતા હતા ને ત્યારે મારો હોનાનો ચેન હતો એ બી લૂંટી લીધો અને ગાડી મારા ખિસ્સામાં પાછળ પૈસા હતા અઠ્યાવીસ હજાર રૂપિયા એ બી લઈ લીધા. અને વિડીયો કોલમાં મને kirti patel એમ કહેતી હતી કે આની મૂછો હારી નથી લાગતી ને માથાના વાળ હારા નથી લાગતા એટલે કાપી નાખો. એટલે મને કાપી નાખ્યા અને મારા કપડાં કાઢીને મને માર્યો
એની પાસે શું હથિયારો હતા?
છે. ધોકા ને એક સરી હતી.
બરોબર. અને તમને મારીને તમને શું કીધું, એને ધમકી શું આપી?
કે પોલીસ સ્ટેશનમાં કેસ કરીને તો એ કે તને માર નાખશે બે દિવસની અંદરમાં.
હવે તમારું શું કહેવાનું શું છે?
મારે તો એવું કેવું છે કે આવા લુખ્ખા તત્વોને છે ને સરકારને મારી નમ્ર વિનંતી એવી છે કે જેમ મને આ રીતના માર્યો ને ખોટા કારણ વિના, એમ એને બી સરગત કાઢીને મારો, એટલે બીજી વખત આ રીતે આવું કોઈની ઉપર કરે નહીં.
તમારે એને અને kirti પટેલને વાંધો શું પડ્યો?
મેં જ્યારે ખજૂરભાઈનું એક એનો માજીનો એક વિડીયો હતો, એમાં મેં સપોર્ટ આપ્યો છે ને જે માજીનો મેં મારી યુટ્યુબ ચેનલમાં, ઇન્સ્ટાગ્રામની આઈડીમાં મેં વિડીયો મૂક્યો હતો, એના કારણે છે ને અહીંયા મન દુઃખ રાખ્યું છે મારી હારે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ અટાણે પોલીસ ફરિયાદ મારું નિવેદન લઈ ગયા છે.
કઈ કઈ જગ્યાએ માર્યા છે ને બીજું શું શરીરમાં નુકસાની કરી છે?
માથામાં વધારે માર્યું છે, હાથમાં સરી મારી છે ને પગ ઉભે છે ને મને ઊંધો હુવડાવીને મારેલો છે.
બીજું શું છે, તમારું નુકસાન શું કર્યું શરીરમાં?
નુકસાનમાં કાંઈ નહીં, માથામાં લાગેલું છે ને પગમાં લાગેલું છે ને હાથમાં, બીજું કાંઈ.
તમે એને મળ્યા ક્યાં અને તમને માર્યા કઈ જગ્યાએ, આખી વાત એ કહો.
હું ઘંટિયા ફાટકે ત્યાં અમે વિડીયો બનાવતો હતો, ત્યાં બાલુભાઈ છે ને એનું મકાને, ત્યાં એક એક્ટર છે આપણે કાજલ વાજા, અમે બંને વિડીયો બનાવતા હતા ને એ લોકો આવ્યા ને ગાડી પેન મને લઈ ગયા પછી બોલાચાલી કરીને ને ગાડીમાં મને નાખીને પછી સીધા અહીંયા રાબડે મને લઈને આવ્યા. એના
કઈ જગ્યાએ?
જગ્યાનું નામ તો નથી, પણ મને ગાડીમાં મારતા મારતા લાવ્યા હતા, ઊંધો રાખ્યો હતો, મને એટલે ખબર હતી.